નમસ્કાર, ગુડ મોર્નિંગ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. 4થી જૂન, આજના દિવસની બહુ જ આતુરતા હતી, કારણ કે દેશનું ભાવિ નક્કી થવા જઈ રહ્યું છે. લોકસભાના લોકનાયક કોણ, આ ચર્ચાનો મુદ્દો હતો અને આ ચર્ચાનો અંત આજે આવી જશે. Vadodara શહેરના પોલિટેકનિક કોલેજની બહાર સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ મહાકવરેજ બતાવવા માટે અમે હાલ અત્યારે ઉપસ્થિત છે. અમારી વચ્ચે જ અલગ અલગ રીતે રિપોર્ટિંગ કરવામાં આવ્યું, અલગ અલગ સુરક્ષા વ્યવસ્થાની વાત કરવામાં આવી, કેવી રીતે મતગણતરી થશે, સાથે જ તમામ બાબતે સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના સિનિયર રિપોર્ટર અને ચેનલ અમારી વચ્ચે જોડાયા છે. સર, આજે લોકસભાના લોકનાયકનો જે મોટો દાખલો હતો તે આજે મેળ પડી જશે, ખ્યાલ આવી જશે. શું કહેવા માંગો છો? હાલ અત્યારે કેવી પરિસ્થિતિ છે, કેવી રીતે મતગણતરી થવાની?
સૌથી પહેલા તો સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ જે દર્શકો છે, આજે સવારથી સ્પાર્કની ટીમ પોલિટેકનિક ખાતે પહોંચી ગઈ છે. અમારા જે સંવાદદાતા છે સુરત સોલંકી હાલ અત્યારે સ્ટ્રોંગ રૂમ ની અંદર છે, પોલિટેકનિકની અંદર છે. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને ત્યાં છે. સમગ્ર ટીમ અત્યારે સવારે 6, 6:30 વાગ્યેથી પોલિટેકનિક પહોંચી ગઈ છે. આ મકસદ એટલા માટે આ છે કે લોકો સુધી તમામ અપડેટ આપણે પહોંચાડી શકીએ અને જે રીતે આ અપડેટ પલ પલની અપડેટ, કેમ કે હમણાં પોસ્ટલ બેલેટનું જે કાઉન્ટિંગ છે એ શરૂ થશે, ત્યારબાદ ઈવીએમ મશીનો સ્ટ્રોંગ રૂમથી લઈને આવવામાં આવશે અને જે રીતે તમામ વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે અને ખાસ કરીને Vadodara શહેરના જે પોલીસ કમિશનર છે નરસિંહા કોમર સાહેબે 4:30 વાગ્યેથી જ અહીંયા આગળ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું હતું. ત્રણ લહેરમાં સુરક્ષા લહેર બનાવવામાં આવી છે. First gate, second gate, third gate, ત્યાંથી વિધાનસભા, વાઘોડિયા વિધાનસભાનું મતગણતરી થશે. લોકસભાના જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી એ છે, પછી કોંગ્રેસના ઉમેદવાર છે જસપાલસિંહ પડિયાર, આ તમામ અત્યારે પહોંચી ગયા છે અંદર અને લોકો પણ રાહ જોઈ રહ્યા છે કે આ વખતે 2024માં કોની સરકાર બનશે. તો સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા પણ તમામ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલને કહીશ કે જે વ્યવસ્થા છે, કેમ કે ગરમીનું પ્રમાણ આજે થોડું રહેવાનું છે, જેના કારણે અમારા પરેશ સર અને સુજલ સર દ્વારા આ વ્યવસ્થા, એક છત્રી અમને આપવામાં આવી છે. રાહુલને કહીશ કે બતાવે, કેમ કે સ્ટાફને તકલીફ ના પડે અને જે નેતાઓ અહીંયા આગળ આવીને બોલશે એમને પણ તકલીફ ના પડે. આ તમામ વ્યવસ્થાઓ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે લોકોએ જોડાવવું જોઈએ. જેટલા બી લોકો અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝને ફોલો નથી કરી રહ્યા તો પ્લીઝ એકવાર જરૂરથી આપ પણ ફોલો કરજો અને ખાસ કરીને તમામ અપડેટ, પલ પલની અપડેટ, સ્ટ્રોંગ રૂમમાં શું ચાલી રહ્યો છે અને જે રીતે વાત કરીએ, સવારે 8 કલાકથી જ આ તૈયારીઓ શરૂ, મતગણતરી શરૂ કરી દેવામાં આવે છે. વાઘોડિયા વિધાનસભાના બેઠકના જે પેટા ચૂંટણી યોજવામાં આવી રહી છે એમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. પહેલા અપક્ષ ઉમેદવાર તરીકે જીત્યા હતા, ફરી રાજીનામું આપ્યું અને હવે વિધાનસભાનું ઇલેક્શન ભારતીય જનતા પાર્ટીની ટિકિટ લડી રહ્યા છે. એમની સામે કનુભાઈ ગોહિલ છે. એટલે આ વખતે જોવાનું છે કે કોણ બાજી મારી જશે. આપણી સાથે આરતી પણ છે, એમની સાથે બી આપ વાત કરશો.
જી, અમારા એન્કર આરતી પણ જોડાયા છે. આરતી, પોલીસ વ્યવસ્થાને લઈને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે? કારણ કે જે પ્રમાણે પોલિટેકનિક ખાતે કાર્યકર્તાઓનો ઘસારો રહેતો છે, અનેક લોકોને જાણવાની ઉત્સુકતા હોય છે, શું કહેવા માંગો છો?
જી બિલકુલ. આજે જે ચૂંટણીનો સંગ્રામ છે, તમામ લોકો આજના જ દિવસની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ચૂંટણીના પરિણામ આવે. આજે એ દિવસ છે કે ચૂંટણીના પરિણામ આવવાના છે. અત્યાર સુધી એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા, પરંતુ આજે જે સાચું પરિણામ છે તે સામે આવવાનું છે. અત્યારે જો સુરક્ષા વ્યવસ્થાની વાત કરવામાં આવે તો ખાસ કરીને સુરક્ષા વ્યવસ્થા પણ છે, પોલીસ બંદોબસ્ત છે અને ખાસ અનેક જગ્યાએ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યા છે. પૂરતું જે પાસ હોય, જે તમામ પ્રકારની જાણકારી હોય તો જ અંદર આવવા એન્ટ્રી આપવામાં આવી રહી છે. ખાસ વ્યવસ્થા છે ને આજ જો વાત કરવામાં આવે તો તમામ જે ઉમેદવારો છે તે પણ અત્યારે પહોંચી ગયા છે અને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
સીસીટીવી ફૂટેજ અને તમામ રીતે ડોગ સ્ક્વોડનું ગઈકાલે જે પ્રમાણે ચેકિંગ થયું તે અંતર્ગત શું કહેવા માંગો છો? કયા પ્રકારની સઘન વ્યવસ્થા અને ચેકિંગ રહેશે?
જી, જેમ મેં જણાવ્યું કે આજે પણ સઘન વ્યવસ્થા છે, ખાસ ચુસ્ત બંદોબસ્ત છે અને જે અત્યારે અહીંયાની વાત કરું તો ખાસ જેમાં 620થી પણ વધારે જે પોલીસ કર્મીઓ છે, વધારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને હોલમાં પણ બે જ અધિકારીઓ પાસે મોબાઈલ છે. અને ખાસ કરીને જો ગરમી છે, ગરમીની વાત કરવામાં આવે તો ખાસ વ્યવસ્થા કમિશન દ્વારા કરવામાં આવી છે. પાણી હોય અને જે હીટ સ્ટ્રોકથી બચવા માટે પણ ખાસ જે અધિકારીઓ છે તેઓ માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સવારથી જ તમામ જે પોલીસ અધિકારીઓ છે, પોલીસનો સ્ટાફ છે, તમામ ઉપસ્થિત છે કે જે સુવિધાઓ છે તેમાં કોઈ અડચણ ના આવે ને તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે. જી,
ખૂબ ખૂબ આભાર. અમારી સાથે સિનિયર રિપોર્ટર પરેશભાઈ પણ જોડાયા છે. પરેશભાઈ, એક્ઝિટ પોલના આંકડા આપણે જોયા અત્યાર સુધી, પરંતુ આજે તેનો નિરાકરણ એટલે કે ઉકેલ જ આવી જવાનો છે. કેવો માહોલ છે પોલિટેકનિક ખાતે અને કયા પ્રકારની વ્યવસ્થા?
ચોક્કસ વાત કરવામાં આવે તો લોકશાહીનું મહાપર્વ અને આજે લોકોની આતુરતાનો અંત આવવાનો છે. નાગરિકોને પણ આની આતુરતા છે. સ્પાર્ક ટુડેના તમામ જે દર્શકો છે તેમનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી સાથે જોડાયેલા રહેજો. અમારા પલ પલનો રિપોર્ટ આપના સુધી પહોંચાડતા રહેશું. અમારા તમામ જે રિપોર્ટર છે આપની સેવામાં અહીંયા તત્પર છે. વાત કરવામાં આવે તો ચૂંટણીની તો મુખ્ય બે પક્ષો છે, તેમના વચ્ચે જે હરીફાઈ છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર છે જસપાલસિંહ પડિયાર. સાથે સાથે અપક્ષ ઉમેદવારો પણ છે. તમામ લોકો આશા રાખીને અહીંયા આવી રહ્યા છે. તમામ લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે સમર્થકો છે તે પણ મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. વાત કરીએ બંદોબસ્તની તો 3 લેયરમાં અહીંયા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચાપતો બંદોબસ્ત છે અને પોલીસ વિભાગ અત્યારે ખડે પગે અહીંયા રસ્તા પર જોવા મળી રહી છે. પંડ્યા બ્રિજ તરફ જે પોલિટેકનિક તરફનો જે માર્ગ છે તે સદંતર બંધ કરવામાં આવ્યો છે આમ નાગરિક માટે. જે ચૂંટણી ના કર્મચારીઓ હોય, સ્ટાફ હોય, પોલીસ અધિકારીઓ હોય અને Media કર્મી હોય, તેઓને પાસ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તે જ લોકો આ માર્ગ પર આવી શકે છે. બાકી જે પંડ્યા હોટલની આ સાઈડનો માર્ગ છે, ફતેગંજ બ્રિજ પાસેનો, ત્યાંથી લઈને ફતેગંજ પંડ્યા બ્રિજનો પેલી બાજુનો માર્ગ છે, ગેંડા સર્કલ બાજુનો, ત્યાંથી બંધ કરવામાં આવ્યો છે. લોકોને અવર જવર માટે ના પાડવામાં આવી રહી છે અને જાહેરનામું જે રીતે પોલીસ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું તે પ્રમાણે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનું સમજાવવામાં આવી રહ્યું છે. તમામ લોકોનો ઉત્સાહનો અંત હવે આવવા જઈ રહ્યો છે. થોડીક ક્ષણોમાં મતગણતરી શરૂ થશે ત્યારે તમામ જે પાર્ટીના જે નેતાઓ છે, ઉમેદવાર છે, કાર્યકર્તાઓ છે તે અહીંયા પહોંચી રહ્યા છે અને આ ઉત્સવ માણવા માટે થનગની રહ્યા છે.
લોકસભાનો આ ઉત્સવ અને આ ઉત્સવ માણવા માટે જ્યારે Vadodara શહેર જ નહીં, સમગ્ર Gujarat અને Gujaratની સાથે સાથે ભારત દેશની નજર છે. મિત્રો, આજના આ દિવસે એટલે કે 4 જૂનના દિવસે પોલિટેકનિક ખાતેના જે દ્રશ્યો છે તે મેં આપને બતાવ્યા રહ્યા છે. તમામ અપડેટ, પળે પળની અપડેટ જોવા માટે અમારી સાથે છે એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું બિરેન, Spark Today News, Vadodara.